હે રામે દીધો છે રૂડો રોટલો, એ કોઈને ખવરાવીને ખાવ, કોઈને ખવરાવીને ખાવ. મારું બેટું આ રોટલો ક્યાંથી ને યાદ આવી ગયો. આ હાઈટેમ આઈટેમ જઈને ટાઢા થેપલા ખાઈ ખાય અને મારો દીકરો રોટલો ખાવો એમ થયું. એ હરિરામ,
એ બોલો દાદા.
એ અહીંયા આય.
આહાહાહા. અમારો દાદો કામ નથી કરવા દેતો. આ બોલો દાદા.
એ આમ જો બટા, હાઈટેમ આઈટેમ આપણે ટાઢા થેપલા ખાઈ ખાઈને હવે થાક્યા છે. એમ કઈ હારો કડક એક બાજરાનો રોટલો બનાવી નાખ.
આહા દાદા, આ બે દીથી વરસાદ આવે છે ને તો બર્તન પલ્લી ગયા છે. તો હાલો ને આપણે એક કામ કરી, લોજમાં ઊનું ઊનું ખાઈ આવી.
મારે દીકરે મારે મને કાંઈ આટી ઘૂંટી લીધો.
એ દાદા શું વિચાર કરો છો, હાલો ને.
એ બટા એમ કઈ આ બે દીથી વરસાદ પડે અને રસ્તા હાલે એવા નથી, તો એમ કઈ ભલે સુલો ફૂકો પડે, એ બનાય અવરો અવરો જા, એ જા.
મારી હાઈટમ ગઈ ને ત્યાં રાહડે રમી રમી અને હવે કાંઈ કામ ઉકલતું નથી. હમ લાય ઘડીક બહાર હાલ્યો જાવ, કોક બેઠા હોય ને તો ગપોટા બપોટા મારી અને દી કાઢી નાખી.
મારો બેટો છે તો તૈયાર, હમણે મારું પાંચસો રૂપિયાનું કરી નાખે.
હનુમાન બારા લીમડે બેહવા જાવ કે સોરે બેહવા જાવ? લાય સોરે જવા દે ને, સોરે જ માણા છે.
એ કોઈ તો આ લીલા બર્તન અને એમાં મારા દાદાને બાજરાનો રોટલો ખાવો છે, મારે ઘડી કેમ દેવું? આમ તો જો સુલામાં કેટલું પાણી પીરું છે, આ સુલો હરગ છે કેમ?
એ બટા હરિરામ, શું એકલો એકલો બબડે?
એ કાંઈ નહીં દાદા.
આ મારા દીકરા મારા ગામના કોઈ કેમ નથી દેખાતા? આ લગભગ મને એવું લાગે છે કે આ ઢોલે રમી રમી અને થાકીને સુઈ ગયા લાગે છે. હમ ક્યાં બેહવા જાવું? હા લાય માર ભાઈ ભૂરિયો ઘીરે હૂતો હોય છે, લાય એને નથી સુવા દેવો, એને જઈને જગાડું.
આ હરિરામ ક્યારે રોટલો ઘડશે? લાઈને એકાદી વાણી કરી નાખું.
આય ભઈલા આય.
હા હા કા ભલા, હાય તમને થાકોડો કેવો લાગ્યો છે?
ના ના ભઈલા, મને કાંઈ થાકોડો નથી લાગ્યો.
ખોટું બોલવા ખોટું બોલવા, આ પગમાં તો હોજા ચડી ગયા છે.
હવે મૂંગો રે, પોર હાઈતે મેં ખબર હે ને તને?
હા હા મને ખબર છે, બાર વાગ્યા તો તું હુઈ ગયો તો. એ ભાઈ આમ તો નીચે મેક દે કે ભાઈ થાકી રહ્યો એમ કહી દે ને.
ના હો ના, હું કાંઈ નથી થાક્યો. હજી આમ જો ઘૂઘરા જેવા પગ છે.
નથી થાક્યો તો એક કામ કરીને, આજ શું વાર છે?
ના, સોમવાર.
સોમવાર છે ને, તો હાલ આપણે ઓલા આપણે ભીડમાં શંકર ભગવાનનું મંદિર છે ને બાંડિયા દેવીએ, તો ત્યાં ચોખા ઘીનો શેરો ખાવા દે, તો હાલ હાલ જ બે ભાઈ લે.
હા હા.
થાકી રહ્યો ને? ના ના થાકી રહ્યો ને.
એનો બાપ એક તો સુરો હરકતો નથી અને આ જો આ બપોરો કરવા નો બે ને તો હરું.
આમ જો ભૈયા નો જાવું હોય ને તો તમ તાર કાંઈ નહીં, પણ ઓલી તાર માના કે માર ભાગનો એક રોટલો હોય ઘડી નાખે.
એ હરિરામ,
એ બોલો દાદા.
એ એકાઈ રોટલો નો ઘડતો.
એ હો દાદા.
એ હાલ હવે જાવું છે. એ બેઠો તાને.
એ હારું કર્યું ઓલો દાદાને લઈ ગયો. મારે આ ટાઢોળાનો સુલો તો ન હરગાવો. હવે ઈ આવે ને તાલગી કમાલ બંધ કરીને આરામ કરવો છે.
હે ભઈલા, હા શું કે અહીંયા ચોખા ઘીનો શેરો બનાવે છે?
હા એ હા ભઈલા, તને નો ખબર હોય, આમ જો શેરો તો બનાવે, એમાં કાજુ ને બદામ ને આવું બધું નાખે, અને પાછા તો આમ જો દર સોમવારે મેરા જેટલું માણા થાય, મેરા જેટલું માણા, અને આમ જો જેટલો ખાવો એટલો ધરે ધરે તમ તારે.
હે હે
હા
હે ભઈલા,
હા
આ ક્યાંય રોડ બોર્ડ નથી તે આ તો મને વીડમાં હકાલે.
તારી પાસે ઉભો રે, પેલા મોટરસાયકલ છે તો મોટરસાયકલ હોય ને તો રોડે હાલવાનું હોય, અને આમ જો આટો ફરીને જઈશું ને તો આપણે ટેમ સૂકી જઈશું.
ના.
પછી અહીંયા બાપુ છે ખારા, એ પછી માણા મેરા જેટલું આવ્યું હોય ને એ બધાના ઠામડા પીડ્યા હોય, પછી બાપુ રહ્યા ને જમવા તો દે પણ ઠામડા હોય તો ઉડકાવે.
હે તો હાલ હાલ કાંઈ કા પહોંચી જાય.
હા ભુરિયા, આ અવાજ નો હતો?
હા, તું ગમે એ કે બોલ, આ મોટું કઈક જનાવર છે.
દેકારો કરીમાં અને કયો કઈ નીકળ.
ડોલી, મને સડાય. તું કેતો તો કે અહીંયા જનાવર કાંઈ નથી.
એ હરવો મરીને તો એ તારો બાપ સાંભળી ગયો ને તો પાછો આવશે.
હે,
હા, ઓલા વીડિયા બધા પકડી ગયા હતા, પણ આ પાછો એકાદો મેકી ગયા છે.
હેઠો ઉતર, હેઠો ઉતર, હવે વહી છું તો.
વે વે ગયું છે ને ભુરિયા. હવે આમ શંકરના મંદિર કોઈ આપણે કેમ જવું? એમ કરી ગયો હે.
હે,
એ
મને ભૂખ લાગી છે.
હવે રે ને ઘીરે પાછા વ્યા જાય તેમ એને વે ગયો હે. અને બાપુ રે ને એને આપણી પાસે બધા ઠામડા ધોવરાવશે.
એ હાય.